રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાને સિંચાઈનું પાણી કેનાલ મારફતે આપનાર અને કેનાલમાં મસ્ત મોટા ગાબડા, કેનાલ સફાઈ વગર અને રિપેરિંગ કર્યા વગર પાણી છોડવામાં આવતા ખેડૂતો હેરાન થયા છે. ધોરાજી તાલુકાની સિંચાઈ માટે ભાદર બે ડેમ સિંચાઈ વિભાગ દ્વારા ધોરાજી તાલુકાના ખેડૂતોને કેનાલ મારફતે પાણી આપનાર કેનાલમાં મસમોટા ગાબડા પડી ગયા હોય અને આ કેનાલની કોઈ પણ સાફ સફાઈ કર્યા વગર કેનાલનું રિપેરિંગ કામ પણ કરવામાં ન આવ્યું હોય, ખેડૂતોની સિંચાઈ માટેનું પાણી છોડી દેવામાં આવી રહ્યું હોય ત્યારે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેનાલમાંથી ખેડૂતોને પોતાના ખેતરમાં પાણી સિંચાઈ માટે જતું હોય તો પમ્પિંગ દ્વારા ખેડૂતોના પાણી લેવું પડતું હોય છે, પણ આ કેનાલમાં ગાબડા અને સાફ સફાઈ ન કરવાથી પંપમાં કચરો અવારનવાર સલવાઈ જાય છે, પંપ બગડી પણ જાય છે. છેવાડાના ખેડૂતો સુધી આ પાણી ક્યારેક ક્યારેક પહોંચતું નથી. કેનાલમાં જ્યારે વધુ કચરો અને ગાબડાઓ પડી જવાથી કેનાલના પારાઓ પણ તૂટી જાય છે. આ પાણી ખેતરમાં ભરાઈ જાય ત્યારે પાકોને નુકસાન જાય કે એવું પણ બને છે કે છેવાડાના ખેડૂતો સુધી આ પાણી પહોંચતું ન હોય, ખેડૂતો પાણી પોતાના ખેતરમાં સિંચાઈનું પાણી લઈ પણ ન શકતા હોય. ખેડૂતોને આ બાબતે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની સાફ સફાઈ, કેનાલ રિપેરિંગ કરવા માટે ફક્ત કાગળ ઉપર લાખો રૂપિયાનો ખર્ચ દેખાડવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોની એક જ માંગણી છે કે આ કેનાલ સથવારે રિપેરિંગ કરવામાં આવે, સાફ સફાઈ કરવામાં આવે, ત્યારબાદ જ પાણી કેનાલ મારફતે છોડવામાં આવે, તેથી ખેડૂતોને મુશ્કેલી વહેંચવી ન પડે.
ધોરાજી શહેર નજીક ભાદર બે ડેમ આવેલ છે. આ ડેમ મારફત જે કેનાલ બનાવવામાં આવી છે એના મારફત ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા માટે આ કેનાલનો ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ભાદર બે ડેમની જે સિંચાઈ યોજના છે કેનાલને રિપેરિંગ કર્યા વગર પાણી આપી દેવામાં આવ્યું છે. આ કેનાલની અંદર અનેક જગ્યાએ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે અને ખાસિયત આ કેનાલની એવી છે કે ખેડૂતો આ કેનાલ મારફત પમ્પિંગ કરીને પાણી લેવાની જોગવાઈ કરવામાં આવેલ છે. ત્યારે ખેડૂતો પાણી લેવા માટે જ્યારે મોટર કેનાલની અંદર મૂકે છે તો એની અંદર કચરો ભરાઈ જાય છે. અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા હોવાને કારણે કેનાલ તૂટવાનો ભય રહે છે. ખેડૂતોને જે સિંચાઈ માટે પૂરતું પાણી જોઈએ એ પાણી પણ પહોંચતું નથી અને તંત્ર દ્વારા માત્ર લાખો રૂપિયાનો ખર્ચ કાગળ ઉપર કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.